રાજકોટમાં આવાસ કૌભાંડ મામલે કોંગ્રેસ દ્વારા મનપામાં વિરોધ પ્રદર્શન.
આવાસ યોજનાની અંદર કોર્પોરેટરના પતિશ્રી પોતાના નામે આવાસ લે છે, તો એની સામે હજી સુધી ગુનો કેમ દાખલ નથી કર્યો?
ખાસ આજ અમે કમિશનર શ્રી પાસે આવેદન દેવા માટે, એટલે રજૂઆત કરવા માટે આવ્યા હતા કે આ જે અત્યારે તમે જોવો છો કે આટલી રાજકોટ મહાનગરપાલિકા અને જે સરકારી જમીનો છે એમાં આટલો બધી ઓયડી બનાવી અને આ ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ છે, આમ તો ભારતીય જનતા પાર્ટીએ એને સસ્પેન્ડ કર્યા છે, પણ હજી સુધી કમિશનરે કેમ દરખાસ્ત નથી કરી કે આને ડિસ્કોલિફાઈડ કરો? એમણે કમિશનર શ્રીને પણ એક ઠરાવ કરી અને ડિસ્કોલિફાઈડ માટેનો ઠરાવ કરવો જોઈએ. સાથે સાથે આ લોકોએ જે રાજકોટની પ્રજાના જે ટેક્સના પૈસા છે એ આ ઓયડીઓ બનાવી અને એના ભાડા જે એ લોકોએ લઈ લીધા છે, એ બધા પૈસા રાજકોટ મહાનગરપાલિકાની તિજોરીમાં આવે એના માટે થઈને અમારી દરખાસ્ત હતી. તો આજે જ્યારે અમારી જે રજૂઆત છે એ તો સાંભળવા માટે કમિશનરશ્રીને જરાય ટાઈમ નથી, પણ જ્યારે અમે ડેપ્યુટી કમિશનરને જ્યારે વાત કરીએ છીએ ત્યારે તો એમ જ કહે છે કે અમારી પાસે પુરાવા નથી. તો જે ભારતીય જનતા પાર્ટીના શાસકોએ પોતાના પદાધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, તો આનાથી મોટો પુરાવો શું હોઈ શકે?
આપ આવેદન કરવા આવ્યા છો અને પોલીસ દ્વારા રોકવામાં આવે છે, શું કહેશો?
કેમ કે આમ તો તમે જુઓ તો આમાં ટીપી અને વિજિલન્સ બધાનો ફાળો હોય તો જ તે આટલી બધું દબાણ થઈ શકે. ત્યારે આ જે તંત્ર કે જે આમ તો ભારતીય જનતા પાર્ટીના શાસકોને જરા પણ દરકાર નથી, જે ભ્રષ્ટાચારની ગંગોત્રી છે એ મહાનગરપાલિકાથી થઈ અને કમલમ સુધી જ્યારે પહોંચી છે ત્યારે માત્ર આ પદાધિકારીઓની સાથે સાથે કમલમમાં બેઠેલા આકાઓ પણ આમાં સંડોવણી છે જ તે, એટલે એ સાંભળવાની તૈયારી આ લોકોને છે નહીં, એટલે અમને અત્યારે ડિટેઇન કરવામાં આવી રહ્યા છે.